નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસને સોમવારના રોજ મિત્રો નવા ધાણાની આવક વિશેની મિત્રો જણાવું તો હાલ આવક તો ઘટી ગઈ છે મિત્રો. હાલ શનિવારે આપણે જોઈએ તો ઘણી આવક હતી, પાંચ છ વકલની આવક હતી. આજે જોઈએ તો મિત્રો જોઈ શકો છો તમે, બે કટા છે જે ધાણી છે નવી સારી કલરવાળી છે અને એક ધાણાનો વકલ આવેલો છે મિત્રો, ત્રેવીસ કટાનો વકલ છે. આ ધાણા છે જોઈ શકો છો, આ ક્વોલિટીમાં છે મિત્રો. અંદાજ લગાડી દો કેટલો ભાવ થશે. આવો કલર છે, અમુક કલરવાળો માલ પણ છે ને ડલ કલર હોતે છે મિક્સમાં. અને એક પાલ છે જોઈ શકો છો છૂટો, એ ચાર પાંચ ગુણીની આસપાસનો પાલ છે, તે હવાવાળો માલ છે ને કલર એ નથી એમાં. અને આ ધાણા છે મિત્રો જોઈ શકો છો, એક ધાણીનો પણ વકલ આવેલો છે, એટલે કે ટોટલ આજે ત્રણ વકલ છે. અને આ થોડીક સારી દેખાય છે ધાણી, જોઈ શકો છો આ માલ છે, આ ધાણી આવેલી છે મિત્રો. હમણાં હરાજીનું કામકાજ આવે એટલે જાણી કે કેવા બજાર ભાવ થઈ છે. હાલ જૂના ધાણામાં મિત્રો અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે, ત્યારબાદ મિત્રો એ હરાજી પૂરી થાય પછી અહીંયા હરાજી આવવાની છે. એટલે આ ત્રણ વકલ છે, ત્રણેયના તમને બજાર ભાવ આજે જણાવવાનો છો. ને હાલ આપણે શનિવારે કીધું હતું કે ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, તમને દરરોજ નવી સિઝનના બજાર ભાવ દેખાડવાનો છું. એટલે આઠસો જણા આઠસો જેવા લોકોએ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધી છે ને આઠસો આઠસો માણસોને હું દિલથી ધન્યવાદ આપું છું. અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હમણાં હરાજી આવે એટલે જાણી લઈએ કે આ ત્રણેય વકલના કેટલા બજાર ભાવ થાય છે. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજી આવી ગઈ છે નવા ધાણામાં અને અત્યારે આપ જોઈ શકો છો ઓક્સમેને આવી ગયા છે. અત્યારે હાલ મિત્રો ચાનો બ્રેક છે, હમણાં બ્રેક પૂરો થાય એટલે હમણાં હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. અહીંયા તમને તમામ પ્રકારની જાણકારી આપવાનો છે મિત્રો. નવા ધાણામાં ધાણીમાં હાલ હવાવાળો માલ પણ આવેલો છે, કલર વગરનો, એના પણ બજાર ભાવ જણાવીશ. ધાણા આવેલા છે સારી ક્વોલિટીમાં, એના પણ બજાર ભાવ જણાવીશ ને બે કટા ધાણીના છે સારી ક્વોલિટીમાં, એના પણ બજાર ભાવ તમને હાલ ક્વોલિટી મુજબ તમને બજાર ભાવ જણાવવાનો છે, કેવી ક્વોલિટીના કેવા બજાર ભાવ થઈ છે. તો હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ. મિત્રો ત્રણ હજાર ને એકાવન રૂપિયામાં ધાણી વેચાણી છે, જે બે કટામાં હતી એ ત્રણ હજાર ને એકાવન રૂપિયા ભાવથી છે. તમને હમણાં દેખાડું મિત્રો, આ ત્રેવીસ કટાનો જે ધાણાનો વકલ હતો એ છે માલ. આગલા બે કટાના વેચાણા છે મિત્રો ત્રણ હજાર ને એકાવનમાં. તમને હમણાં તમામ ક્વોલિટી સાથે બધે દેખાડી દઉં કેવો માલ છે. પેલા આપણે ભાવ જાણી લઈએ કે લાઈવ હરાજી સાથે.
મિત્રો સત્તરસો ને છોતેર રૂપિયા આનો ભાવ થયો છે મિત્રો. હાલો હજી એક ઢગલી છે, એના ભાવ જાણી લઈએ. તો મિત્રો છેલ્લી જે ઢગલી હતી, છૂટો પાલ હતો અને હવાવાળો માલ છે, એના તેરસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ચાલો તમને ત્રણેય ભાવ માલ દેખાડી દઉં, કેટલા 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 ભાવ થયા છે અને માલ સહિત દેખાડી દઉં કે કયા માલના કેટલા બજાર ભાવ થયા છે. તો પહેલાં આપણે ત્રણ હજાર એકાવન જે ભાવ થયા છે ધાણિયા, એના બજાર ભાવ પહેલાં તમને દેખાડી દઉં કેવો માલ છે. તો મિત્રો આ છે હિમાલય દલાલમાં બે કટ્ટાનો વકલ છે, આના ત્રણ હજાર ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આ ધાણી છે, જોઈ શકો છો સારી ક્વોલિટીમાં અને સૂકી છે, હવા નથી. ત્રણ હજાર ને એકાવન રૂપિયા ભાવ થયો છે આના, જોઈ શકો છો આ માલ છે ત્રણ હજાર એકાવન રૂપિયામાં ભાવ થયો. બે ગુણીનો જ વકલ છે મિત્રો હિમાલય દલાલમાં, ત્રણ હજાર ને એકાવન રૂપિયા ભાવ થયો આનો. તો મિત્રો આ ધરતી દલાલમાં વેચાણો છે ત્રેવીસ કટ્ટા હે ને, સત્તર છોતેર. આ ધરતી દલાલમાં મિત્રો ત્રેવીસ કટ્ટા ધાણા છે, સત્તરસો ને છોતેરમાં વેચાણા છે. જોઈ શકો છો આ માલ છે સત્તરસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. કલર વાળો માલ છે ને કલર વગરનો માલ બે મિક્સમાં છે. હવાની વાત કરું તો મિત્રો માઇનોર એવી હવા છે, બહુ હવા નથી. સત્તરસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો આ માલ છે. અને મિત્રો આ માલ છે તેરસો ને એકાવન રૂપિયા. તમારું છે બાપા? કયું ગામ તમારું? ખેરડી. ખેરડીથી આ બાપા લઈને આવ્યા, તેરસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો ને, તેરસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. ક્યાં દલાલમાં હતું ખબર છે?
આ આપણે કષ્ટ ભંજન.
કષ્ટભંજનમાં છે મિત્રો, એકદમ હવાવાળો માલ છે, તેરસો ને એકાવન રૂપિયામાં માલ વેચાણો છે. કલર નથી, તમે જોઈ શકો છો કલર વગરનો માલ છે અને ફૂલ હવાવાળો માલ છે. તેરસો ને એકાવન રૂપિયામાં ધાણી વેચાણી છે, જોઈ શકો છો આ માલ છે. ડંખ હોતે છે, તમે જોઈ શકો છો. તેરસો ને એકાવન રૂપિયા ભાવ છે, ફૂલ હવાવાળો માલ. એને સત્તર છોતેર.
ખેડૂતના ભરતભાઈ.
તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના ધાણા ધાણીના બજાર ભાવ. મિત્રો હાલ મીડિયમ ક્વોલિટીની વાત કરી તો મિત્રો તેરસો ને એકાવન રૂપિયામાં જે હવાવાળી ધાણી હતી કલર વગરની, એના તેરસો એકાવન રૂપિયા ભાવ થયો છે. ધાણાની વાત કરી મિત્રો તો સત્તરસો ને છોતેર રૂપિયામાં સારી ક્વોલિટી હવા વગરના સત્તરસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. અને ધાણી સુપર ક્વોલિટીની વાત કરી મિત્રો તો ત્રણ હજાર ને એકાવનમાં માલ વેચાણો છે મિત્રો. તો આ વિડીયોમાં આટલું જ. હવે ચેનલને તો સબસ્ક્રાઈબ તમે કરો જ છો અને કરતા જ રહેજો અને આવો સપોર્ટ કરતા રહેજો. તો ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.